તો ગાંધીનગર ખાતે શ્રમ અને રોજગાર મંત્રી બલવંતસિંહ રાજપૂતે સુરેન્દ્રનગરની મુળી અને તાપીની કુકરમુંડા આઈટીઆઈના નવનિર્મિત ભવનનું વર્ચ્યુઅલ રીતે લોકાર્પણ કર્યું હતું. રૂપિયા સોળ કરોડથી વધુના ખર્ચે નવનિર્મિત બંને આઈટીઆઈમાં મળી કુલ ચારસો બેઠકોનો વધારો કરાયો છે. આ લોકાર્પણ પ્રસંગે કુકરમુંડા ખાતે શ્રમ અને કૌશલ્ય રાજ્યમંત્રી કુંવરજી હળપતિ તેમજ મૂળી ખાતેથી વિધાનસભાના નાયબ દંડક જગદીશ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સમગ્ર ગુજરાતના યુવાનોને સરસ તાલીમ આપી શકાય, એમના રોજગારી માટેની હંમેશા ચિંતા કરતા હોય છે. એના ભાગરૂપે છેલ્લા બે વર્ષમાં આઈટીઆઈના જે મકાન છે એ જૂના થઈ ગયા હોય તો સરકાર એમાંથી કરોડો રૂપિયા ખર્ચીને નવા મકાન થાય, એની સાથે જે સીટો છે એ સીટોમાં વધારો થાય એ પ્રકારની વ્યવસ્થા ગુજરાત સરકાર કરી રહી છે. એના ભાગરૂપે આજે ગુજરાતમાં બે એટલે મૂળી તાલુકામાં બસો ચાલીસ વિદ્યાર્થીઓ જે હતા એની જગ્યાએ બીજા બસો ચાલીસ વધશે અને અંદાજે છ કરોડ રૂપિયાથી વધારે બાંધકામ જે ખર્ચ કર્યો છે એના કારણે મૂળી તાલુકાના યુવાન મિત્રોને જે તાલીમ અપાતી હતી એની અંદર અનેક એકવીસમી સદીની સુવિધા સાથેની પ્રાપ્ત થવાની છે. તેની સાથે સાથે કુકર મુંડા તાલુકામાં પણ એ જ પ્રકારે બસો છોતેર બેઠકો હતી, એમાં એકસો સાહીઠ બેઠકો વધશે એટલે ચારસો છત્રીસ બેઠકો કુલ થવાની છે. તો આગળ પણ દસ કરોડથી વધારે રૂપિયા આપીને તો આગળ પણ આધુનિકતાથી તૈયાર થાય એ પ્રકારની બાંધકામ વ્યવસ્થા, રૂમોની વ્યવસ્થા એ પ્રકારની કરી છે. આવનાર સમયમાં શ્રમ વિભાગ, શ્રમ અને રોજગાર વિભાગ છે એ સખત મહેનત કરીને રોજગાર ગુજરાતમાં કોઈ બેરોજગાર ના રહે એ પ્રકારનું કદમ આજે આગળ વધારી રહ્યું છે અને એના લોકો જે વિદ્યાર્થીઓ જે તૈયાર થાય એ સ્કિલ સાથે તૈયાર થાય એ પ્રકારનું ભણે કે ભણી રહ્યા પછી બે ત્રણ વર્ષમાં જ એને રોજગારી પ્રાપ્ત થાય એ પ્રકારની વ્યવસ્થા આજે ગુજરાત સરકાર કરી રહી છે. હું બંને તાલુકાના તમામ યુવાન મિત્રોને ખૂબ દિલથી શુભકામનાઓ આપું છું અને કહું છું કે સરકાર હંમેશા તમારી સાથે છે. તમે તાલીમબદ્ધ ભણો, રોજગારીની વ્યવસ્થા ગુજરાત સરકાર સો ટકા કરી દેવાની છે. એ ભાવના સાથે દરેક વિદ્યાર્થી આમાં નવી બિલ્ડિંગની અંદર, નવા મકાનની અંદર ખૂબ ખૂબ આગળ વધે એવી શુભકામનાઓ સાથે મારી વાત પૂરી કરું છું.